વર્તમાન સમયમાં જ્યારે શિક્ષણનું વ્યાપારીકરણ ચરમસીમાએ છે, ત્યારે જામનગરની ગૃહિણીએ સમાજ સમક્ષ એક અનુકરણીય ઉદાહરણ રજૂ કર્યું છે. જામનગરની ગૃહિણી ટ્વિંકલ પટેલે શ્રીમદ ભાગવદ્ ગીતાના પાઠના મફત વર્ગો ચલાવીને બાળકોને આધ્યાત્મિક જ્ઞાન તો આપી રહી છે, પરંતુ તેમને રોજિંદા જીવનમાં અપનાવવાનો વ્યવહારુ માર્ગ પણ બતાવી રહી છે. ગીતાના જ્ઞાનના કારણે બાળકોમાં આવી રહેલા સકારાત્મક ફેરફારોથી બાળકોના માતા પિતા એટલા ખુશ છે કે પોતે પણ આ પરિવર્તન પર વિશ્વાસ કરી શકતા નથી. એક માતા પિતા ધારા કરિયા કહ્યું કે પુત્રી દીવા છ વર્ષની છે, તે ક્યારેય એક જગ્યાએ બેસી નહીં રહે, પરંતુ આ વર્ગમાં જોડાવાથી ઘણો ફરક પડ્યો છે. ગીતાના જ્ઞાનથી તે અન્ય બાળકો સાથે જીવનની કોઈપણ પરિસ્થિતિનો સામનો કેવી રીતે કરવો તે શીખી રહી છે. પહેલાં તે અડગ રહેતી, તે હવે નથી કરતી. અમદાવાદમાં અન્ય એક માતા પિતા પૂજા મહેતાએ જણાવ્યું કે તેમના બે પુત્રો છે, પાંચ અને દસ વર્ષના. ટ્વિંકલ મેડમના ગીતા જ્ઞાન વર્ગમાં ઓનલાઈન જોડાઈ રહ્યા છે. તે કહે છે કે ટ્વિંકલ મેડમ વાર્તાઓ દ્વારા ગીતાના શ્લોકનો અર્થ સમજાવે છે. બીજા એક વાલીએ કહ્યું કે આવી સંસ્થાઓ દરેક જગ્યાએ સ્થાપિત થવી જોઈએ, જેથી આપણા બાળકોને સકારાત્મક ઉર્જા મળે. બાળકોને યોગ્ય દિશામાં લઈ જવાની જવાબદારી પરિવારના સભ્યોની છે.
મારું નામ આરવ શાહ છે. હું તમને શ્લોક સંભળાવું છું. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહમ, પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતામ, ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે.
નહીં, બેસી જાઓ. જ્યોતિ, એમ બારે લઈ જઈને, બારે લઈ જઈને. એનો મતલબ?
એમનો મતલબ એ છે, જ્યારે બુરાઈ આવશે ને ત્યારે કૃષ્ણ ભગવાન છે ને એમના બીજા અવતારમાં જન્મ લેશે અને સારા લોકોની મદદ કરશે.
ઓકે.
મારું નામ આરિકા ઝાલા છે. આજે હું યદા યદા વાળો શ્લોક બોલીશ. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહમ, પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતામ, ધર્મ સંસ્થાપનાર્થાય.
નમસ્કાર, મારું નામ ટ્વિંકલ પટેલ છે. હું ગીતા જ્ઞાન ફોર લિટલ આર્ટના સેશનથી બાળકોને ભગવદ્ ગીતા શીખવાડવાનો પ્રયાસ કરું છું. મારો ઉદ્દેશ્ય ન માત્ર બાળકોને ભગવદ્ ગીતાના શ્લોક શીખવાડવાનો છે, પરંતુ મારો પ્રયત્ન એવો છે કે બાળકો ભગવદ્ ગીતાના શ્લોકનો મતલબ સમજે અને એને પોતાના જીવનમાં ઉતારી શકે. એ માટે અમે અત્યારે પવિત્ર જામનગરમાં સ્થિત ગીતા મંદિર છે તેમાં આ કાર્ય કરીએ છીએ. જ્યારે સ્કૂલ હોલિડે હોય છે, વેકેશન હોય છે, ત્યારે અમે બાળકોને આ રીતે ક્રિએટિવિટીથી ભગવદ્ ગીતા શીખવાડવાની કોશિશ કરતા હોઈએ છીએ, જેમાં અમે બાળકોને વાર્તા દ્વારા, રોલ પ્લે, મેડિટેશન, ડ્રોઈંગ, આર્ટ, એ બધી એક્ટિવિટી અમે એમાં સાંકળી લેતા હોય છીએ, જેથી કરીને બાળકો શ્લોક તો શીખે પણ એની અંદરની ક્રિએટિવિટી બહાર આવતી હોય છે. મારો કન્સેપ્ટ એવો છે કે બાળકો ભગવદ્ ગીતાના શ્લોક માટે વિચારે, એટલે હું એમને સ્ટોરી બનાવવાનું કે એવું કહું છું ત્યારે એ શ્લોક એ વસ્તુ ઉપર એ વિચારે છે, કન્સેપ્ટ ઉપર, અને જ્યારે એ વસ્તુ વસ્તુ ઉપર વિચારે છે ત્યારે એ વસ્તુ એની અંદર ઉતરતી જાય છે અને ખ્યાલ આવે છે કે ભગવદ્ ગીતાનો ઉપદેશ આપણે પ્રેક્ટિકલ જીવનમાં કઈ રીતે ઉપયોગ કરી શકીએ. અને ગીતા મંદિરમાં અમે આ કાર્ય કરી રહ્યા છીએ.
અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.